જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી રામ. હું વ્યક્તિ પ્રેમનો વિરોધી નથી, કારણ કે પ્રેમ એક એવી લાગણી છે, એવો ભાવ છે જે દરેક વ્યક્તિને કોઈકને કોઈક સમયે કોઈકને કોઈક સાથે થાય જ છે. આ સત્ય છે. પરંતુ પ્રેમરૂપી પ્રકરણનો ફુગ્ગો અત્યારે જે ફૂલવા લાગ્યો છે ને, એ ફૂલીને ફૂટી જાય છે, કારણ કે એમાં હવા વધારે ભરાઈ જાય છે. અને કોઈ પણ વસ્તુ કે વ્યક્તિ સાથે લાગણીનો, ભાવનો, સ્નેહનો અને પ્રેમનો અતિરેક થાય ને, એટલે એનું પરિણામ હંમેશા નબળું જ આવે છે. અત્યારે એક સમસ્યા જે વિકરાળ રૂપ ધારણ કરી રહી છે. હું પોતે પહેલાં હિન્દુ છું, પરંતુ એક સમાજનો દીકરો છું અને એક સમાજના દીકરા તરીકે એક વિનંતી કરવા માગું છું અત્યારની દીકરીઓને કે મારા સમાજની દીકરીઓને જે આંતરકાસ્ટના નબીરાઓ ગમવા લાગ્યા છે ને, એ તદ્દન ખોટું છે. કારણ કે તમારા પોતાના સમાજમાં તમારા ભાઈઓ દરેક ઘરમાં જોઈ લેજો. આજે એક એવી સમસ્યાએ વિકરાળ રૂપ ધારણ કર્યું છે કે સામાજિક રીતે ખૂબ સ્ટેબલ, ખૂબ સક્ષમ, પાંચ પચીસ લોકોને રોજગારી આપતો સમાજ, હું એવું નથી કહેતો કે આ એક જ સમાજ રોજગારી આપે છે, દરેક સમાજ એકબીજાના આધાર ઉપર જ જીવી રહ્યો છે. એટલે કોઈ એક સમાજે માથે લેવું નહીં કે હું છું તો આ બધાય છે, કારણ કે સર્વ સમાજ એક થાય તો જ દેશની અને દરેક વ્યક્તિની પ્રગતિ થાય. પરંતુ સમસ્યા એ સમસ્યા જ હોય. તો અત્યારે છોકરીઓને જે આંતરકાસ્ટ સાથે ભાગવાનો જે વેપલો થયો છે ને, એ ખરેખર દુઃખદાયી છે. દીકરીઓને વિનંતી છે કે તમે તમારી જાત માટે થોડોક વિચાર કરો, કારણ કે એ લગ્ન જીવન સફળ નથી જે તમે ભાગીને તમારી જાતે પસંદ કરો છો, નક્કી કરો છો. કારણ કે કડવી વાસ્તવિકતા તમને કહી દઉં કે જે છોકરો વ્યવસ્થિત રીતે કમાતો હોય, જે છોકરા માટે એનો પરિવાર મહત્વનો હોય, જે છોકરા માટે તેનો સમાજ મહત્વનો હોય, જે છોકરા માટે પોતાનું આત્મસન્માન મહત્વનું હોય, એ વ્યક્તિ ક્યારેય તમને કોલેજના ગેટ પર કે મોટી ગાડીઓ ભાડે લઈને રખડતો કે નવી નવી બાઇકોમાં સીન સપાટા કરતો જોવા નહીં મળે, ગલ્લે જોવા નહીં મળે. કારણ કે એ છોકરાને એના માતા પિતાની ચિંતા છે, એના સમાજની ચિંતા છે, એના પરિવારની ચિંતા છે અને પોતાના આત્મસન્માનની ચિંતા છે. એટલે એ છોકરો તમને ક્યારેય દુઃખી નહીં થવા દે, પણ જો એ તમારા માતા પિતાએ પસંદ કરેલું પાત્ર હશે ને તો. હવે વાત એમ આવે કે હું પ્રેમના વિરોધી તરીકે ચિતરાઈ જાઉં, તો હું કહેવા માગું છું કે ભાઈ, સફળ તો તમારો પ્રેમ પણ નથી થતો. કારણ કે ઘણા લોકો એવું કહે છે કે ભાઈ, માતા પિતાનું કરેલું પણ તૂટી જ જાય છે ને ક્યાં ટકે છે. પરંતુ માતા પિતાનું કરેલું તૂટવા આવે ને એની પહેલાં સમાધાનના સો રસ્તા હોય છે અને આખી જિંદગી નીકળી જાય છે, સારી રીતે નીકળી જાય છે અને પછી પોતાની જાત ઉપર દીકરીને અફસોસ થાય છે કે સારું થયું મેં માતા પિતાની વાત માની, સમાજની વાત માની, આજે હું સુખી છું, સુખી છું, સંપન્ન છું અને મારા પરિવારમાં સ્ટેબલ છું. જ્યારે તમારા દ્વારા તમારા દ્વારા નક્કી કરેલા નબીરા સાથે તમે જ્યારે પ્રેમ પ્રકરણ ખીલાવીને માતા પિતાની વિરુદ્ધમાં જઈને, સમાજની વિરુદ્ધમાં જઈને એની સાથે લગ્ન કરો છો ને, કારણ કે લગ્ન જીવન એ સંસારના એવા બે પૈડા છે કે બંનેને સાથે જ ચાલવું પડે છે અને એકમાં કીચુડ કીચુડ અવાજ આવે તો બીજો પૈડું એને ખેંચી લે છે. પરંતુ તમારા પ્રેમ પ્રકરણને લીધે જે નબીરો તમે પસંદ કર્યો છે અથવા તો તમારા પ્રેમ પ્રકરણને લીધે તમે જે કન્યા પસંદ કરી છે એ કન્યા પચીસ વર્ષના એના માતા પિતાના પ્રેમને જો તરછોડી શકતી હોય તો તમારા પાંચ વર્ષના પાંચ મહિનાના પ્રેમને શું કામ ન તરછોડી શકે? સમય ખૂબ જ વિકરાળ છે અને અત્યારે સૌ કોઈ પોતપોતાની રીતે સ્વતંત્ર છે, વિચારોથી મુક્ત છે. એટલે તમે નહીં તો તમારી જેવો બીજો મળી જ જશે, તું નહીં તો તારા જેવી બીજી, એવા વહેમમાં રહેતા નહીં. વાત કડવી છે, પરંતુ બને ત્યાં સુધી એવો પ્રયત્ન કરો કે તમારા માતા પિતા દ્વારા જે કાંઈ પસંદગી કરવામાં આવે તમારા માતા પિતાને સમજવાનો પ્રયત્ન કરો, કારણ કે જે માતા પિતાએ તમને પચીસ વર્ષ સુધી મોટી કરી છે એ માતા પિતા તમારું બુરું ક્યારેય નહીં ઈચ્છે. પણ છતાંય સમયનો જ એટલો બધો પ્રભાવ છે કે એક સમય એવો આવે છે કે છોકરા કે છોકરી એને આ પ્રેમરૂપી લાગણી કે ભાવમાંથી બચાવવા લગભગ તો અશક્ય બની જાય છે. પરંતુ જો એ સમય નીકળી જાય, જે એક બે વર્ષનો ગાળો છે એ નીકળી જાય, તો છોકરી કે છોકરો ક્યારેય જિંદગીમાં ભૂલ કરતા નથી. જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી રામ.